તે બદલ ભક્ત શ્રી ભૂપતભાઈને હું સબાસપુર નિરાત ભક્ત મંડળથી કોટી કોટી વંદન કરું છું. અને આ ભગીરથ કાર્યની અંદર જેને પણ તન મનથી જે પણ સેવા કરી હોય એ બધાને હું સબાસપુર નિરાત ભક્ત મંડળથી કોટી કોટી વંદન કરું છું. તમે એવું બધા ખરેખર ભાગ્યશાળી કહેવાઈએ કે આપણને આવા ભજનનો, આવા મહાપુરુષોના સત્સંગનો આપણને લાભ મળે. વાણી તો આપણે મહાપુરુષોએ જે વાણી બનાવી, વાણી તો બહુ ગાય, પણ ભજન કોને કહેવાય? જે ગઈએ એને તો વાણી કહેવાય, ભજન કોને કહેવાય? ભજન તો ભીતરમાં થાય. કોઈ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ ક્ષોત્રિય જો સદગુરુ મળી જાય જીવનની અંદર, સમર્પણ ભાવે તન મન ધન શીશ અર્પણ કરી સમર્પણ ભાવે જે ભીતરમાં થાય એનું ભજન કહેવાય. અને ભજન એવું થાય, નિર્ભય ભજન. કેવું? નિર્ભય ભજન થાય, કોઈ જાતનો ભય રહે એનું ભજન કહેવાય. ભજન કોને કહેવાય? જે આપણી અંધશ્રદ્ધા મટાઈ દે, જાતિવાદીનો ભેદભાવ મટાઈ દે, ભ્રમના આપણી ભાગી નાખે, એનું નામ ભજન કહેવાય. હા, આપણો પરમાત્માએ સરસ મજાની વાણી આલી હોય તો ભજન ગાવું જરૂરી છે, વાણી ગાવી જરૂરી, પણ ભજન કરવું જરૂરી. ભજન કરવાનું છે, ગાવાનું, ભજન કરાવવાનું નહીં, કરવા માટે આયા. એટલે મહાપુરુષો કીધું કે ભક્તિ કરવા આયા જગતમાં, કોલ કર્યો હરી સાથે, ભૂલવણીમાં ભૂલી ગયો ના મોયો માયા સાથે, આ તન રંગ પતંગનો કાલ ઉડી. જીવન જો અત્યારે શિયાળો ચાલે છે, ઉનાળો થશે, ચોમાસું થશે, રાત દિવસ બાર કલાક ચોવીસ કલાક, દિવસોના દિવસ, વર્ષ જતા વાર લાગતી નથી. રચકન તારા રજડશે, જમ રણમાં ઉડશે રેત, હજી બાજી છે તારા હાથમાં, માટે ચેત નરતું. આપણને ખબર નથી, આપણને એવું લાગે છે કે આપણે મોટા થઈએ છીએ એવું લાગે છે એમ ને. હા, અગિયાર વર્ષના, બાર વર્ષના, આપણને એવું લાગે છે કે મોટા થઈએ છીએ. જો આ પરમાત્માની આ એટલી બધી પ્રબળ છે એની માયા કે આપણે જેમ જેમ મૃત્યુ તરફ જઈ રહ્યા છે, પણ આપણને ખબર હા શા માટે આવ્યા છે? આપણે ભક્તિ કરવા માટે અહીંયા આવ્યા છે. મનુષ્યનું શરીર પામવું ને દુર્લભ છે, આપણને બધાને મળ્યું છે શરીર મનુષ્યનું પામવું ને દુર્લભ છે. આપણી ઓખે આપણે જોઈએ છે કે તમે જુઓ આ કૂતરો, બલ્યા, ઘેટો, ગધેડો, આ બધું પશુ પંખી, અને આપણને જ મનુષ્યનો અવતાર શા માટે મળ્યું? કંઈ કારણ હોવું જોઈએ ને. હા, પણ આપણે વિચારતા નથી. પણ આ વિચારવા માટે આપણને સર્વશ્રેષ્ઠ પરમાત્માએ બુદ્ધિ આપી છે. આવા મહાપુરુષોના સંગમાં જઈને ભજન કરીએ અને વિચારીએ, ખરેખર આ મનુષ્યનો જન્મ મરવો દુર્લભ છે અને આપણે મરવો એમાંય પાવો ભારતની ભૂમિ ઉપર મરવો દુર્લભ છે. અને એમાંય આવા મહાપુરુષોના સંગત રહીને ખરેખર ભજન કરવું દુર્લભ છે. આજ અમે યુવાનીની અંદર, અમને યુવાનીની વાત કરું કે હવે ખરેખર બધા યુવાન છોકરાઓ હતા, બહુ સારી સેવા કરતા હતા, પીરસતા હતા, ધન્યવાદ કહેવાય. બાકી અત્યારના યુગમાં, અત્યારનો કોમ્પ્યુટર યુગ, અત્યારના યુગમાં ભજન એટલે શું એવું કોઈને ખબર હોય? બસ ગાવું બજાવું ભજન કહેવાય, બાકી સેવા કરવી, હા પૈસા આપીને કરાવી છે, હા પણ કરવી. પણ ખરેખર હું તો એમ કહું કે તમારા જીવનની અંદર યુવાનીમાં જો ભજન થઈ ગયું ને, યુવાનીની અંદર ભજન થવું જોઈએ. કેવું થવું જોઈએ? યુવાનીની અંદર. જેમ કે જો બાળપણ તો આપણે કદાચ રમ્યા કૂદ્યામાં એવામાં જતું રહે, બરોબર, ભોળપણમાં જતું રહે, ખબર પડે. પણ એક યુવાની એવી વસ્તુ છે કે જો યુવાની બગડી ને તો આખું તમારું જીવન બગડી ગયું. અને જો યુવાની સુધરી જાય ને તો સમજી લો કે તમારો જન્મ સફળ થઈ ગયો. હું ધન્યવાદ મારા સદગુરુ ગિરીશરામ મહારાજને આપું કે આજ અમના ભજનનો ખરેખર એમને માર્ગ બતાવ્યો. અને આજ અમે આજ સબાસપુર એટલે કદાચ ચાલીસ પચાસ કિલોમીટરનું અંતર થતું હશે, આમ તો પહેલી જ વાર અહીંયા આવવાનું થયું. એવા મહાપુરુષ આત્મારામ મહારાજ જેને ખરેખર સાંભળવા જીવનનો એક લાભ છે. અમે તો ઘણી ફેર એમના